દિન પ્રતિદિન આપઘાતના બનાવ વધી રહ્યા છે ત્યારે વધુ એક આપઘાતની ઘટના સામે આવી છે. surat જિલ્લાના કામરેજ તાલુકાના surat જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા સુધીર પાટીલ નામના હેડ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લીધું. surat જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે એક પોલીસ કર્મીએ જીવન ટૂંકાવી લીધું હતું. સુધીર બાજીરાવ પાટીલ નામના હેડ કોન્સ્ટેબલ પોતાના ક્વાર્ટરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. સુધીર પાટીલ હેડક્વાર્ટર ખાતે આર્મર તરીકે ફરજ બજાવતો હતો. ગત દસ તારીખના રોજ સુધીર પાટીલની પત્ની પોતાના બે પુત્રોને લઈ વતન નિઝર ખાતે ધાર્મિક પ્રદક્ષિણા અર્થે ગઈ હતી. આજરોજ સવારે પોતાના ભાઈ સાથે પરત હેડક્વાર્ટર ખાતે આવી ગઈ હતી અને પોતાના ક્વાર્ટરનો દરવાજો ખટખટાવતો હતો. જો કે દરવાજો નહીં ખોલતા દરવાજો તોડી અંદર જતા સુધીર પાટીલનો ગળે ફાંસે ખાઈ લટકેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ પોલીસ વિભાગને થતા તરત જ પોલીસના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
આજ રોજ ગલુડી હેડક્વાર્ટરમાં રૂમ નંબર એકસો છવ્વીસમાં રહેતા સુધીરભાઈ બાજીરાવભાઈ પાટીલ જેઓનું એક દુઃખદ અવસાન થયેલ છે. જે બનાવની હકીકત એ રીતની છે કે સુધીરભાઈના ફેમિલી, એમના પત્ની તથા બંને બાળકો દસ તારીખના રોજ ધાર્મિક કારણોસર પોતાના વતન તાપી ખાતે ગયેલ હતા. જેઓ આજ રોજ સવારે અગિયાર વાગે સુધીરભાઈના પત્ની તથા તેમના નાના ભાઈ, સગા નાના ભાઈ બંને પરત આવતા રૂમનો દરવાજો અંદરથી બંધ હોવાનું માલુમ પડતા તેઓએ ઘણો દરવાજો ખખડાઈ ખોલવાનો પ્રયત્ન કરેલ, પરંતુ અંદરથી દરવાજો ના ખોલતા તેમને શંકા ગયેલ, જેથી તેઓએ બાજુમાંથી હથોડો લાવી હથોડાના ઉપયોગથી સદર દરવાજો તોડી અંદરથી લોક ખોલી અંદર રસોડાના ભાગે પ્રવેશ કરતા સુધીરભાઈ રસોડામાં આવેલ પંખા સાથે પંખા પંખા સાથે સાલના ઉપયોગથી ગળાફાંસો થયેલ હાલતમાં મળી આવેલ. તાત્કાલિક તે લોકોએ કાતરથી સદર સાલને કાપી સુધીરભાઈની ડેડ બોડીને નીચે ઉતારેલ તથા સુધીરભાઈના ને ચકાસતા તેઓ મરણ ગયેલ હોવાનું માલુમ પડેલ. સદર ઘટના અંગે કામરેજ પોલીસ સ્ટેશને જાણ થતાં પોલીસ સ્ટેશનના તમામ કાફલો ત્યાં ઘટના સ્થળ ઉપર હાજર રહેલ. ડીવાયએસપી એચપી સાહેબ તથા આરપીએસઆઈ પણ ઘટના સ્થળે આવેલ. સદર બનાવની જગ્યાની વિગતવાર ઝીણવટભરી તપાસ કરતા સદર રસોડામાં રાખેલ વોશિંગ મશીન પરથી સુસાઇડ not મળી આવેલ છે. જે સુસાઇડ not વંચાણે લેતા સદર મરણ જનાર પોલીસ કર્મચારી દ્વારા વ્યક્તિગત કારણોસર આત્મહત્યા કરેલ હોવાનું જણાઈ આવેલ છે. સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ ચાલુમાં છે.
ઘટના સ્થળેથી પોલીસને એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં સુધીર પાટીલ દ્વારા પોતાના મોત બાદ મળતા તમામ લાભો તેમની પત્ની અને બાળકોને આપવામાં આવે અને તે પોતાની મરજીથી જીવન ટૂંકાવી રહ્યો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. સુધીર પાટીલને છેલ્લા કેટલાક સમયથી દારૂનું વ્યસન થઈ ગયું હતું, જેને લઈ તે કંટાળી ગયો હોવાનો પણ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. Suresh Rathod, Hind T V news, Kamrej.